નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, કેદીની તમારી બધાની ફરમાઈશ હતી કે તબેલાનો વ્લોગ બનાવો, તો આજે તબેલાનો વ્લોગ બનાવી નાખી. આવી ગયા છે આપણા તબેલાની અંદર ને તબેલાની અંદર આપણે એક મશીન લઈ આવ્યા છે. અને મશીન કઈ કંપનીનું છે, કેટલાનું આવ્યું છે અને હું આની બધી એસેસરીઝ ભેગી આવે છે અને અમે કીમાં લીધું એ તો બધાને ખબર જ છે કે ભેહુંને કાપી નાખવા લીધું છે. પણ આપણે નવું લીધું એટલે ન્યૂ એડેડ વોટ્સએપમાં સ્ટેટસ પણ મૂકી દીધું છે. અને આ જો નીણની ગંજી પડી છે ને એ કાપવા હાટું થઈ અને લીધું છે. અને આપણે નેપિયર છે એ પણ કાપવું પડશે. અને હવે ફાઇનલી ઘરે અમારે પૂગી ગયું છે. ઘરે જે ટ્રાન્સપોર્ટમાંથી આવ્યું હતું રાજકોટથી કે જસદણથી, ત્યારે અમે ત્યાં ઉતારવા ગયા તે કેમેરામેન નહોતો એટલે વીડિયો નહોતો બનાવ્યો. અને હવે આપણે સીધું લઈ આવીએ અને ડાયરેક્ટ સ્ટાર્ટ કરવું છે ને દીકરીને આજથી આપણે મુહૂર્ત કરવું છે. એમ કહેતા હોય ને કે લક્ષ્મી હોય જેને ઘરે એને હાથેથી અમે બધું મુહૂર્ત આના હાથથી કરાવી છે. તો આ ઘણી સ્ટાર્ટ કરશી અને આપણે જોઈ કેવું કાપે છે અને કુટી મશીન કેવું હાલે છે એ કંપની બંપનીનું પછી આપણે આગળ જોશું. તો કરે છે મશીન સ્ટાર્ટ અને આપણે જરા જોઈ લઈ. વાહ ભાઈ વાહ. હાલો. તો મિત્રો, હવે આપણે આપણી રીતે ચાલુ કરી દઈએ ને હવે મંડી પડવા ભેહું હાટું ઘરઘંટી કરી દઈએ ચાલુ. 1 2 3 start go. વાહ માલ વાહ ભાઈ નો બાકી. હાલો. તો આ ડાયરેક્ટ માંડ્યું બુંદી ગાંઠિયા ખાવા અને મશીન એક નંબર છે. જો કટકી કાયદેસર અડધાથી પોણા ઇંચ જેવી છે. અને મિત્રો, આની વિગતની હજી કઈ બધી ડિટેલ મને પૂરી મળી નથી. કંપની વાળા ભાઈ મને મોકલીએ અને એને જો નાખવો હોય આપણી ચેનલ ઉપર વીડિયો તો બનાવી દેવું. હું તો હાલો ને વિગતનું કહી જ દઉં.
વિગતમાં એવું છે કે હજી નવા નવા છે ને એટલે પાછા વિડીયોમાં કહી. તો આજે આ તમે જોઈ લેજો, ભેહું આ તો અમે દહીંનું હેરખું કરી નાખ્યું એમ જોવું વસ્તુ કેમ બની છે. તો મિત્રો કોઈને લેવું હોય તો આનો તમે કોન્ટેક્ટ કરજો. અમે તો સીધું ફોન કરીને મગાવ્યું હતું, ટ્રાન્સપોર્ટથી ઘરે પૂગી ગયું છે. અને આનાથી આગળના વિડીયોમાં બધી ડિટેલ સાથે ટના ટનના પેટનો વીડિયો બનાવીને મૂક્યો. તો આપણે આજ મુહૂર્ત હચવાઈ ગયું છે અને તબેલામાં ભેહું દોવાનું કામ હાલે છે, એટલે થોડોક અવાજથી ભેહુંને નફરત હોય, એટલે આપણે હવે ભેહું દોઈએ અને પછી કટિંગ કરશું અને ત્યારે ભેહું નાખ્યું. હાલો હજી એક ભેંસને નાખતા આવીએ આપણે. આ એક ભેંસને નાખીએ અને ટ્રાય કરી કે કેવું ખાય છે. ખાવ, સરસ મજાનું ખાય છે. ગાંઠિયા મળી ગયા એને, બુંદી મળી ગઈ અને કોબીનો સંભારો પણ મળી ગયો. તો મિત્રો આની સાથે જ આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. કાલે ફરી મળીશું આની પૂરી ડિટેલના વીડિયો સાથે. ત્યાં સુધી બધા પોરો ખાઈ લ્યો. જય દ્વારકાધીશ.